જય શ્રી કૃષ્ણ મિત્રો રાધે રાધે મિત્રો મીઠાઈ વહેવા માટે તૈયાર થઈ જાવ દર્દ અને કષ્ટ દૂર કરશે અને કમસીબે આ ત્રણ રાશિના લોકો પર દુઃખ પહાડ તૂટી જવાનો છે મિત્રો આ વખતે હોળી દિવસે વર્ષ સૌથી મોટું પ્રથમ ચંદ્રગ્રહણ થવાનું છે મિત્રો હોળી પચીસમી માર્ચે છે અને આ દિવસે વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ થવાનું છે ચંદ્રગ્રહણનો સૂતક નવ કલાક શરૂ થઈ જાય છે ગ્રહણના ગ્રહણના સૂતકની શરૂઆતથી અંત સુધી પૂજા સહિતની ઘણી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ છે જ્યારે સૂતકાળ ચંદ્રગ્રહણના નવ કલાક પહેલા લાગુ કરવામાં આવે છે આવી સ્થિતિમાં લોકોમાં મૂંઝવણ છે શું ગ્રહણથી રંગોના તહેવાર હોળીમાં ખલેલ પડશે કે સુતક લાગુ પડે તો હોળી દહન કરવું જોઈએ શું ગ્રહણ દરમિયાન લોકો રંગોથી હોળી રમી શકશે આપણે આજના વિડીયોમાં જાણીશું અને તે પણ આપણે જાણીશું કે ચંદ્રગ્રહણ દરમિયાન ભૂલથી પણ કયા કામ છે જે ન કરવા જોઈએ અને મિત્રો ચંદ્રગ્રહણ વખતે તે કઈ બે ચાર પાંચ મિનિટની વસ્તુ છે જે ઉપાય છે જો તમે કરી લો છો તો તમારું ભાગ્ય તમને સાથ આપશે જો તમે એમ કરશો તો તમારું નસીબ તમારા પક્ષે રહેશે જુઓ એક વાતનું ધ્યાન રાખો જો તમે ચંદ્રગ્રહણ દરમિયાન થોડીક સાવધાની નહીં રાખો તો તમારા જીવનમાં માત્ર પરેશાનીઓ જ નહીં રહે તમારું દુર્ભાગ્ય તમારા પર હાવી થાય છે અને તમે જે પણ કામ શરૂ કરો છો તેમાં તમને હંમેશા પરેશાનીઓનો સામનો કરવો પડે છે પરંતુ બીજી તરફ ચંદ્રગ્રહણ દરમિયાન કરવામાં આવેલા ઉપાયો પણ ક્યારેય વ્યર્થ જતા નથી કારણ કે અહીં તમને ચંદ્રદેવ આશીર્વાદ મળે છે એટલું જ નહીં તમને ભોલેનાથ આશીર્વાદ મળશે જેના પછી તમારા જીવન સાથે જોડાયેલી સમસ્યાઓ પણ સમાપ્ત થઈ જશે અને તમે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરશો આપણે જાણીશું કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેઓ ચંદ્રગ્રહણ પછી તેમના જીવનમાં ચમત્કારિક ફેરફારો જોશે આ ચંદ્રગ્રહણ પછી બાર રાશિચક્ર પર સીધી અને આડકતરી રીતે અસર થશે તેની સંપૂર્ણ અને સટીક જાણકારી જણાવવા જઈ રહ્યા છીએ અમે તમને કહેવા જઈ રહ્યા છીએ મિત્રો આખો વિડિયો જુઓ આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં અમે તમને ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપવાના છીએ મિત્રો વર્ષ બે હજાર ચોવીસનું પહેલું ચંદ્રગ્રહણ હોળીના દિવસે થવા જઈ રહ્યું છે આ દિવસે એકવીસ પ્રકારના શુભ યોગ બનવા જઈ રહ્યા છે એટલે કે આ દિવસે થનારું ચંદ્રગ્રહણ ઘણી રાશિઓમાં પ્રવેશવા જઈ રહ્યું છે એવું કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે સૂર્યગ્રહણ પછી પૃથ્વી સંબંધિત દુર્ઘટના થાય છે પરંતુ જ્યારે પણ ચંદ્રગ્રહણ થાય છે ત્યારે સમુદ્રમાં ખળભળાટ મચી જાય છે સમુદ્રમાં પાણી ખૂબ જ ઝડપથી વહેવા લાગે છે ઝડપી ગતિ છે અને એવું જોવામાં આવે છે કે ભૂકંપના આંચકા પણ અનુભવાય છે પરંતુ વૈદિક જ્યોતિષ શાસ્ત્ર

તેમનો સાથ પણ આપશે અને તેમને દેવી લક્ષ્મી તરફથી ઘણા બધા આશીર્વાદ અને વરદાન મળશે ધૂરેટીના એક દિવસ પહેલા હોલિકા દહનની પરંપરા છે પચ્ચીસમી માર્ચે ચંદ્રગ્રહણ થઈ રહ્યું છે ચંદ્રગ્રહણ પચ્ચીસમી માર્ચે સવારે એક શૂન્ય બે ત્રણ મિનિટથી બપોર ત્રણ વાગ્યાને બે મિનિટ સુધી રહેશે ચંદ્રગ્રહણનો સૂતક નવ કલાક પહેલાં જ શરૂ થઈ જાય છે હવે તમારે આ સમય દરમિયાન કેટલીક સાવચેતી રાખવાની છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ નહીં તો ખરાબ નસીબ તમારી પાછળ આવશે જેમ કે ધ્યાનમાં રાખો કે ચંદ્રગ્રહણ દરમિયાન ન તો ભોજન રાંધવામાં આવે છે બીજું ચંદ્રગ્રહણનો સૂતક કાળ શરૂ થતાની સાથે જ ગર્ભવતી મહિલાઓએ ભૂલથી પણ છરી જેવી વસ્તુઓનો ઉપયોગ ન કરવાની ખાસ કાળજી લેવી પડશે ત્રીજું આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે સૂતક કાળ દરમિયાન ન તો ચંદ્રગ્રહણ કે ચંદ્રગ્રહણ દરમિયાન બાળકો અને ગર્ભવતી મહિલાઓએ ક્યારેય ઘરની બહાર ન નીકળવું જોઈએ ચોથું ચંદ્રગ્રહણ ના સૂતક કાળમાં તમારે આનું ખાસ યાન રાખવું જોઈએ ઘરમાં કોઈ પણ પ્રકારનો ઝઘડો કે તકરાર ન થવી જોઈએ અન્યથા ચંદ્રગ્રહણ પછી તમારા ઘરની આશીર્વાદ અને પ્રગતિ સંપૂર્ણપણે બંધ થઈ જશે અને ચંદ્રગ્રહણ દરમિયાન તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે મંદિરોના દરવાજા સંપૂર્ણ રીતે બંધ કરી દેવા જોઈએ અને જેમ ચંદ્રગ્રહણ દરમિયાન ઘણા લોકોએ બહાર જવું પડે છે તો જ્યારે પણ તમે ચંદ્રગ્રહણ દરમિયાન જાઓ ત્યારે આ વાતનું ખાસ ધ્યાન રાખો જો તમે બહાર તો કોઈ પણ પ્રાણીને કોઈ પણ રીતે નુકસાન ન પહોંચાડો નહીં તો તમારી કુંડળીમાં ચંદ્ર નીચલી રાશિમાં જશે જેના પછી તમારું જે પણ અશુભ ભાગ્ય હશે તે તમારી પાછળ આવશે અત્યાર સુધી અમે તમને કહ્યું છે કે કઈ કઈ ભૂલો છે જે ચંદ્રગ્રહણ દરમિયાન ન કરવી જોઈએ હવે અમે તમને જણાવીશું કે કઈ છ ભાગ્યશાળી રાશિઓ છે જેનું જીવન ચંદ્ર ગ્રહણ બાદ બદલાઈ જશે મિત્રો આ ચંદ્ર ગ્રહણ ભારતમાં દેખાશે નહીં તેથી જ તેનું સૂતક કાળ પણ ભારતમાં માન્ય રહેશે નહીં પરંતુ ચંદ્ર ગ્રહણ બધી જ બાર રાશિ ઉપર પ્રભાવ ચોક્કસ પડશે અને ભોલેનાથ આ ત્રણ રાશિના જાતકો પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે જેના કારણે હવે આ ત્રણ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે હોળી પછી આ ત્રણ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે મિત્રો આ ચંદ્રગ્રહણ દરમિયાન બધી ઘટનાઓ પણ બનશે બીજી તરફ સૂર્ય રાહુ અને ચંદ્રનો સંયોગ થશે આ ચંદ્રગ્રહણ ખૂબ જ ગંભીર અને મહાન ચંદ્રગ્રહણ થવાનું છે કહેવામાં આવી રહ્યું છે કે આ ચંદ્રગ્રહણ પચીસ માર્ચે થશે આ ચંદ્ર રાશિઓમાંથી ત્રણ રાશિઓ એવી હશે કે આ ચંદ્રગ્રહણ પછી તેઓ કરોડપતિ તો બનશે જ પરંતુ તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ અને ધન વર્ષા થશે ચંદ્રગ્રહણ હોળીના દિવસે થશે તેની શરૂઆત આ રાશિઓ માટે થશે ગ્રહણના ના સમય ચંદ્રકન્યા રાશિમાં બેઠો હશે અને અહી રાહુ પહેલેથી જ સંક્રમણ કરી રહ્યો છે ચંદ્રગ્રહણ તમારા માટે મેષ રાશિના લોકો માટે લાભદાયી છે તે સાબિત થઈ શકે છે કે આ સમય દરમિયાન તમે ભાગ્યશાળી બની શકો છો અને તમારી નક્કી કરેલી યોજનાઓ સફળ થશે આ દરમિયાન સમય તમને અણધાર્યો નાણાકીય લાભ પણ મળી શકે છે ઉપરાંત તમને તમારા કાર્યમાં સફળતા મળવાની સંભાવનાઓ વધુ છે અને તમને તમારા જીવનસાથી સાથે જીવનમાં સફળતા મળશે ચંદ્ર ગ્રહણ પછી તમને સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે બીજી ભાગ્યશાળી રાશિ કર્ક છે આ ચંદ્ર ગ્રહણ કર્ક રાશિના લોકો માટે સાનુકૂળ સાબિત થઈ શકે છે આ સમયે તમે વાહન કે મિલકત ખરીદી શકો છો તમે ખરીદી પણ કરી શકો છો અને આ સમય દરમિયાન તમને માન પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે તમારા કરિયરની વાત કરીએ તો તમારા કાર્યક્ષેત્રને લગતી બાબતોમાં તમને સંતોષ મળશે અને તમે કામ અને ધંધા માટે પ્રવાસ પણ કરી શકો છો સમયગાળા દરમિયાન તમને ધનલાભ થશે તમે પૈસા બચાવવામાં સફળ થશો અને પણ ફાયદો થવાનો છે કામમાં સાનુકૂળ પરિણામ મળશે ત્રીજી ભાગ્યશાળી રાશિ કન્યા રાશિ છે ચંદ્ર ગ્રહણના કારણે કન્યા રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત થઈ શકે છે આ સમયે બેરોજગાર લોકોને નોકરીની નવી તકો મળશે તેની સાથે જ વ્યક્તિત્વમાં પણ સુધારો થશે અને તમને તમારી વાણીમાં પ્રભાવ મળશે જેના કારણે લોકો તમારાથી પ્રભાવિત થશે સાથે જ તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો ખૂબ સારા રહેશે અને આ સમય તમને ભાગીદારીમાં કામ કરવામાં સફળતા મળશે મિત્રો આ હતી ભાગ્યશાળી રાશિ જે ચિહ્નો પર ચંદ્ર ગ્રહણની શુભ અસર થશે જે વ્યક્તિની આ લેખમાં રાશિ નથી તેઓ માટે પણ સારા સમાચાર છે ગ્રહણ દરમિયાન મનમાં પોતાના ઈષ્ટદેવનું ધ્યાન કરવું તેનાથી જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે અને તરત કિના નવા માર્ગો આપો ખુલે છે અને માં લક્ષ્મી તમારાથી પ્રસન્ન થાય છે મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પણ પ્રેસ કરજો જય કૃષ્ણ